ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસ બે હજાર પચીસની ઉજવણી આંબેડકર હોલ, પીજ રોડ, નડિયાદ ખાતે કરવામાં આવી, જેમાં ખેડા જિલ્લાની સત્તાવન ટીબી મુક્ત ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને આરોગ્ય સ્ટાફનું પ્રમાણપત્ર અને ગાંધીજીની મૂર્તિઓ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ ટીબી કીટ, નાટ મશીન વગેરે દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે જણાવ્યું હતું કે ટીબી મુક્ત ભારતની શરૂઆત ગ્રામીણ સ્તરે જ થઈ શકે છે. તેમણે આશા વર્કર, એમટીએસ કર્મચારી સહિત આરોગ્ય કેન્દ્રો તથા સરપંચશ્રીઓ દ્વારા જિલ્લાની સત્તાવન ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા માટેની કામગીરીને બિરદાવી હતી અને આવનાર સમયમાં ખેડા જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા સરકારી તેમજ ખાનગી સંસ્થાઓના સહયોગ સાથે કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. ક્ષયને મૂળમાં જ અટકાવવા માટે અર્લી ડિટેક્શનના ધ્યેય મંત્ર સાથે કામગીરી કરવા આરોગ્ય અધિકારીઓને તેમણે અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, મનપા કમિશનર શ્રી જી એચ સોલંકી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધ્રુવ, જિલ્લા ક્ષય અધિકારી શ્રી દિનેશ બારોટ, ડુનડિયાદ સિવિલ સર્જન આરસીએચઓ શ્રી પઠાણ, આઈસીઓએલ, અલ્ટ્રાટેક સિમેન્ટ, લાયન્સ ક્લબના પ્રતિનિધિઓ, ટીબી મુક્ત પંચાયતોના સરપંચશ્રીઓ, ટીબી ચેમ્પિયનો સહિત અન્ય મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.